હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ દોસ્તો. સવાર સવારમાં તમારો ભાઈ તમારી વચ્ચે આવી ગયો છે દોસ્તો. અને ખાસ મારા મિત્રોને જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, એક સોંગ ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, બહુ કોમેડી સોંગ છે દોસ્તો. તો ઘણા બધા મિત્રોને ખબર નથી કે એ સોંગ કોનું છે, ક્યાંથી આવ્યું, કયા સ્ટુડિયોમાં રેકોર્ડિંગ થયું, કોને રિમિક્સ કર્યું, કોણ સિંગર છે, કંઈ જ અતો પતો નથી દોસ્તો. પણ સોંગ એટલું કોમેડી છે કે બહુ રીલ બની એના પર, આપણે પણ રીલ બનાવી. તો મેં કીધું કોઈને અપડેટ ના હોય, કોઈને ખબર ના હોય, કેમ કે સોંગ બહુ કોમેડી સોંગ છે. તો દોસ્તો, ફાઇનલી દોસ્તો, એ સોંગની હું તમને અપડેટ આપી દઉં કે સોંગ કોનું છે, શું છે, એના વિશે બધી માહિતી મળી જશે દોસ્તો. હા કે દોસ્તો, જે આ સોંગ છે એ સોંગનું ટાઇટલ છે રખડતા રંડવા રોમિયો રાજા. યાદ તો આવી ગયો હશે દોસ્તો સોંગ કોનું છે. ભણેલા ગણેલા રંડવા રહી ગયા, રખડનારા ફાવી ગયા, હારી હારી સોરીઓને કાળિયા લઈ ગયા. દોસ્તો, આ સોંગ ઇન્સ્ટાગ્રામમાં બહુ જોરદાર ધમાકેદાર ધૂમ મચાવી રહ્યું છે. અને આ સોંગ કોનું છે એ સોંગની માહિતી આપું. ટાઇટલ છે રખડતા રંડવા રોમિયો રાજા. સિંગર છે PP Bariya and Mehul Bariya ગદુકોલવાળા. ઓ અડધી રાતે મળવા આવેલી કોતેડામાં ભૂતળે સમકાડીયો, ભૂતળે સમકાડીયો. એ સિંગર અને પીપી બારિયાના સોંગ તો દોસ્તો તમે સાંભળ્યા જ હશે. રેકોર્ડિંગ થયું છે સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર, જે પીપીભાઈ બારિયાનો સ્ટુડિયો છે એ સુર સંગીત, એના અંદર રેકોર્ડિંગ થયું છે. અને મ્યુઝિક માર્યું છે પીપીભાઈ બારિયાએ પોતે, લિરિક્સ પણ પીપી બારિયાએ પોતે જ કર્યું છે. અને બીજી વાત કરીએ તો રિમિક્સની, તો રિમિક્સ કરી છે સંજયભાઈ બારિયા સનિયાડાવાળાએ. તો દોસ્તો, જેને પણ હજુ આ સોંગ ન સાંભળ્યું હોય દોસ્તો, ફાઇનલી આ સોંગ સાંભળી લીધું દોસ્તો. મેં તો સાંભળ્યું દોસ્તો, બહુ કોમેડી સોંગ છે અને એકદમ દેશી ટીમલી લોકગીત જેવું ગીત, ધમાકોદાર, હારી હારી સોરીઓને કાળિયા લઈ ગયા દોસ્તો. જોરદાર સોંગ છે દોસ્તો. તો જે પણ મિત્રોને જો આ સોંગની અપડેટ નથી દોસ્તો, અને જે યુટ્યુબ ચેનલ છે જેકી સંતરોડ, જેકી સંતરોડ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર દોસ્તો આ સોંગ છે. સિંગર છે PP Bariya એન્ડ Mehul Bariya. દોસ્તો યાદ રાખજો, જે યુટ્યુબ ચેનલ છે જેકી સંતરોડ, જેકી સંતરોડ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર દોસ્તો આ સોંગ છે રખડતા રંડવા રોમિયો રાજા. ચલો તો બાય દોસ્તો. દોસ્તો, આ સોંગની તમને અપડેટ નથી તો દોસ્તો ફાઇનલી મેં તમને આ સોંગની અપડેટ આપી દોસ્તો. એક વાર જઈને આખું સોંગ સાંભળજો દોસ્તો, જોરદાર કોમેડી સોંગ છે. ચલો બાય દોસ્તો, મળશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર.